નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
હું સિનિયર કેજીમાં અભ્યાસ કરતી પટેલ કાયરા.
હું બાલવાટિકામાં અભ્યાસ કરતી પટેલ અદિતિ. અમે Deep Darshan Vidhya Sankulના નાના ભૂલકાઓ. બાર જ્યોતિર્લિંગની યાત્રામાં આપણે પહોંચી ગયા છીએ ચોથા જ્યોતિર્લિંગ પર, જેના દર્શન અને શ્રવણથી જ ભગવાન ભોળાનાથની કૃપા બની રહે છે. તમે જાણો છો કે તે કયું જ્યોતિર્લિંગ છે? તે છે ઓમકારેશ્વર મમલેશ્વર જ્યોતિર્લિંગ. તો આવો સૌ સાથે મળીને આ જ્યોતિર્લિંગની સફર શરૂ કરીએ.
ભારતનું હૃદય સ્થાન મનાતા મધ્ય પ્રદેશના ખંડવા જિલ્લામાં નર્મદા નદીની ઉત્તરે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ આવેલું છે.
કહેવાય છે કે આ મંદિર ઓમ આકારના ટાપુ પર આવેલું હોવાથી ઓમકારેશ્વર તરીકે જાણીતું છે.
શિવજીએ આ લિંગના બે ભાગ કર્યા હોવાથી એક ભાગ ઓમકારેશ્વર અને બીજો ભાગ મમલેશ્વર કે અમલેશ્વરના રૂપમાં પૂજવામાં આવે છે.
ઓમકારેશ્વરના દર્શનની યાત્રા ત્યાં સુધી પૂર્ણ થતી નથી કે જ્યાં સુધી મમલેશ્વરના દર્શન ન કરી લે, કારણ કે ઓમકારેશ્વર શિવજીની આત્મા અને મમલેશ્વર તેમનું શરીર ગણવામાં આવે છે.
અહીં તેત્રીસ કરોડ દેવતાઓ સાથે ભગવાન શિવ બિરાજમાન છે. આ જ્યોતિર્લિંગની આજુબાજુ બાસઠ સ્થાનો આવેલા છે.
એવી માન્યતા છે કે ભગવાન શિવ દરરોજ રાત્રે સુવા માટે અહીં આવે છે, તેથી ઓમકારેશ્વરની શયન આરતી ખૂબ જ પ્રસિદ્ધ છે.
આ મંદિરમાં રાત્રે મહાદેવજી માતા પાર્વતી સાથે ચોપાટ પર રમે છે.
જય ઓમકારેશ્વર.